સુરેન્દ્રનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના મુખ્ય મથક પાટડી નગરપાલિકા વિસ્તારમાં રખડતા ઢોરના ત્રાસથી વાહન ચાલકો તથા નગરજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે પાટડી મેન બજારમાં ઢોર બાખડ્યા હતા અને જેમાં ઇલેક્ટ્રોનિક દુકાનનો કાચ તૂટ્યો હતો. જોકે સદનસીબે દુકાનદાર ઈજાગ્રસ્ત થયો ન હતો. જ્યાં છેલ્લા કેટલાય સમયથી પાટડી નગરના જાહેર માર્ગ અને સરકારી કચેરીઓની આસપાસ રખડતા ઢોરનો અડીંગો જોવા મળી રહ્યો છે. ત્યારે રખડતા ઢોર નિયંત્રણ માટે તંત્રની ઉદાસીનતા હોય તેવું જણાઈ રહ્યું છે કે જ્યાં નગરમાં રખડતા ખૂટિયા અવારનવાર પ્રજાજનોને અડફેટે લેતા હોય છે અને એથી નગરજનોમાં પણ ભય વ્યાપી જવા પામ્યો છે. ત્યારે સુરેન્દ્રનગરના પાટડી નગરમાં રખડતા ઢોરનો ત્રાસ જોવા મળ્યો. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં જાહેર માર્ગ ઉપર કચેરીની બહાર એટલે કે પાટડી નગર સેવા છે તેની બહાર જે ઢોર છે તેઓએ અડીંગો જમાવ્યો છે કે જ્યાં અસંખ્ય માત્રામાં જે કહી શકાય ઢોર જોવા મળી રહ્યા છે. ત્યારે તેઓ દ્વારા અવારનવાર જે ખૂટિયા છે તેઓ દ્વારા યુદ્ધ કરવામાં આવતું હોય છે, ખૂટિયા યુદ્ધે ચડતા હોય છે અને જેને લીધે રાહદારીઓ છે તેઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે જે ખૂટિયા જે બાખડતા એક દુકાન છે ત્યાં પહોંચ્યા હતા, જે દુકાનનો કાચ તૂટ્યો હતો, પરંતુ સદનસીબે દુકાનદારને કોઈ ઈજા થઈ ન હતી. ત્યારે આ અંગે વહેલામાં વહેલી તકે કાર્યવાહી કરવામાં આવે તેવી નગરજનોની માંગ.
જે રખડતા ઢોરનો આતંક છે એ બાબતે હું જણાવીશ કે ભાઈ, ગયા વર્ષે અમે પાટડી નગરપાલિકાને એની કાર્યવાહી કરવામાં આવેલી હતી, પરંતુ હાલમાં પકડેલા પશુઓ અત્યારે કોઈ સંસ્થા કે પાંજરાપોળ સ્વીકારવા તૈયાર નથી, એટલે આ કામગીરીમાં થોડો વિલંબ થયેલ છે. પરંતુ આગામી દિવસોમાં પાટડી નગરપાલિકા દ્વારા રખડતા પશુઓ અને ઢોર પકડવાની કામગીરી ચાલુ કરવામાં આવશે. તો તમામ હું પશુધારકો અને પશુપાલક મિત્રોને અપીલ કરવા માંગુ છું કે આપના જે જે પણ કંઈ ઢોર રખડતા હોય તેઓ પોતાની માલિકીમાં પોતાની પાસે પૂરીને રાખવા, નહીંતર પછી નગરપાલિકા કાયદેસરની કાર્યવાહી કરશે અને ઢોર પકડવા.
પાટડીની અંદર રખડતા ખૂબ ઢોર વધી ગયા છે કે જ્યાંની નગરપાલિકા કોઈ જ કદર કરતું નથી કે એની કદર લેતું નથી. રખડતા ઢોરના માલિકને પણ કોઈ જાણ કરતું નથી. ગઈકાલે મારી દુકાનની અંદર 5થી 6 ફૂટ લાંબો આખો કાચ તોડી નાખ્યો, જેને ભેટી મારવાથી અચાનક અમને ખબર પડી કે આ શું થયું, ત્યારે ખબર પડી કે આપણો કાચ તોડી નાખ્યો છે. તો આ તકલીફ તો અમને પડવાની ને, માણસોને ભેટા મારે છે, હાલતા ચાલતા માણસોને ઉલારે છે. તો આ માટેની જવાબદાર નગરપાલિકાની હોવી જોઈએ ને, અથવા તો નગરપાલિકા ના હોય તો એ ઢોરના માલિકને જવાબદારી રાખવી જોઈએ. તો આ બાબતમાં કંઈક આગળ કંઈક કાર્યવાહી થાય.